નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. વાપીમાં આવેલ સોનોરસ બિલ્ડિંગમાં નંદા એજ્યુકેશન હબ નામના સેન્ટરનો મંગળવારે શુભારંભ કરવામાં આવ્યો છે. ડૉક્ટર તમન્ના હરેશ નંદા દ્વારા શરૂ કરાયેલ આ સેન્ટરમાં શાળા કોલેજના વિદ્યાર્થીઓને શૈક્ષણિક ક્ષેત્રે પારંગતતા બક્ષવાના ઉદ્દેશ છે, જેનું આજે વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
મારું નામ ભવિન દેસાઈ, હું ઉબિકા માઇન્ડનો ફાઉન્ડર છું. અત્યારે આપણી જે કંપની છે ઉબિકા, તે ઓફલાઈન અને ઓનલાઈન મોડમાં લગભગ 5 કન્ટ્રીઝની અંદર એક્ઝિસ્ટ કરે છે. આપણે વર્ષોથી સ્કૂલ કોલેજીસના બાળકો અને એ લોકોનો બૌદ્ધિક વિકાસ માટેના પ્રોગ્રામ ચલાવીએ છીએ અને આપણે 2003થી આ બધા પ્રોગ્રામ ચલાવીએ છીએ કે જેમાં એવું કહીએ કે ભણવા સિવાય જે લાઈફ સ્કિલ છે, લાઈક કોન્સન્ટ્રેશન, મેમરી, જે નેસેસિટી છે, જે કદાચ આપણને પણ બધાને જરૂર પડતી હોય, જે પ્રોફેશનલ્સ હોય કે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હોય, તો તે મહદઅંશે મિસિંગ પાર્ટ છે અથવા તો ચેલેન્જિંગ પાર્ટ છે. અને એવું જોવામાં આવે છે કે કોરોના પછી દરેક મા બાપ એવું ફીલ કરે છે કે બાળકોમાં ક્ષમતા ઘણી છે, છતાં પણ એનો સંપૂર્ણ ઉપયોગ નથી થઈ શકતો, કારણ કે કોન્સન્ટ્રેશન, મેમરી, એ લોકોનો ગ્રાસ્પિંગ પાવર અને સૌથી મોટો જે એડવાન્ટેજ છે તે જ અત્યારે ડિસએડવાન્ટેજ તરીકે છે, મોબાઈલ એડિક્શન. એટલે નાના નાના પોઈન્ટના લીધે એની ક્ષમતાનો ઉપયોગ નથી થતો. તો શું આપણે એને સ્ટ્રીમલાઇન કરીને આપણા બાળકની જે ક્ષમતા છે એનો ઉપયોગ કરી શકાય એ દિશામાં કંઈ કાર્ય કરી શકીએ? તો એનો આન્સર છે હા. 2003થી આપણે કરી રહ્યા છીએ અને અત્યારે જરૂર એટલી બધી વધી ગઈ છે, એના લીધે આપણે આ વાપીનું સેન્ટર જે તમન્ના મેડમ ઓપરેટ કરે છે ને, એ તમન્ના મેડમ આપણા મેઇન ટ્રેનર છે ઉબિકાના, જે વર્ષોથી આખા ઇન્ડિયામાં કાર્યરત છે અને ટ્રેનિંગ આપી જ રહ્યા. ઇવન આપણા વલસાડ જિલ્લાની પણ ઘણી બધી સ્કૂલોમાં આપણા પ્રોગ્રામ ચાલી રહ્યા છે અને રિઝલ્ટ અદ્ભુત છે. અને આ બધી ટેકનિક છે, એટલે જ્યારે બાળક આનો ઉપયોગ કરશે તો તેનું ધાર્યું પરિણામ મળશે. અને એવું જોવામાં આવે છે કે શાળાની અને મા બાપની જે મેઇન કન્સર્ન છે તે આપણે સોલ્વ કરી રહ્યા છે, કારણ કે ટીચરો અને મા બાપ પોતાનો સંપૂર્ણ પ્રયત્ન તો કરી જ રહ્યા છે, એ લોકોને સારામાં સારું જ્ઞાન આપીને, રિસોર્સ પ્લેટફોર્મ આપીને. અને શિક્ષકો, I think, ભલે જે આપણે માનતા હોઈએ પણ વર્ષો પહેલાં જે આપણે ભણતા એના કરતાં શિક્ષકો ઘણી ક્ષમતાવાળા છે, પરંતુ બાળકોમાં ડિસ્ટ્રેક્શનના લીધે એ પરિણામ લાવી નથી શકતા. તો એ સંદર્ભમાં કંઈ કાર્ય કરી શકાય એ શુભ આશયથી અને સાયન્ટિફિકલી પ્રૂવન ટેકનિક અહીં શીખવવામાં આવશે અને એના માટેનું આપણે આજથી આ નવું સેન્ટર શરૂ કર્યું છે વાપી ખાતે સોનોરસ.
નમસ્કાર, હું તમન્ના હરેશ નંદા. આજ રોજ વાપી સોનોરસ બિલ્ડિંગના આઠમા માળે નંદા એજ્યુકેશન હબનું અમે ઓપનિંગ કર્યું છે, જે અમે 2010થી વાપી ખાતે એજ્યુકેશનમાં ચલાવી રહ્યા છે. પણ કોવિડ પહેલાં પણ અને હમણાં કોવિડ પછી પણ જોવા મળતી સ્ટુડન્ટ્સ લોકોને જે તકલીફો થાય છે કે કોન્સન્ટ્રેશન નથી, છોકરાઓ યાદ નથી રાખી શકતા, તો આ બધા પ્રોબ્લેમ્સના સોલ્યુશન લાવવા માટે અમે એક એજ્યુકેશન ટ્રેનિંગ સેન્ટર અહીં ચાલુ કર્યું છે અને છોકરાઓને જીવનમાં એમને સપોર્ટ મળે અને આજકાલ જે છોકરાઓ નિરાશ થઈ જાય છે, ફોબિયા છે, એ બધું દૂર થાય એના માટે મેં ઉબિકા ફ્રેન્ચાઇઝી, જેના ફાઉન્ડર ભાવિન દેસાઈ છે, એમની જોડે ફ્રેન્ચાઇઝી લઈ અને માઇન્ડ પાવરના સેશન, સ્ટુડન્ટ ડેવલપમેન્ટ પ્રોગ્રામના સેશન અને ટીચર ટ્રેનિંગના સેન્ટર માટે આજે ઓપનિંગ કર્યું છે. અમે નિષ્ણાંત જે હશે તે અમારી આખી ટીમ છે. અમારી આખી ટીમ ઓલ ઓવર ઇન્ડિયા અને આઉટ ઓફ ઇન્ડિયા પણ 7+ કન્ટ્રીમાં કામ કરી રહી છે. અહીંયા સ્ટુડન્ટ્સની ફિંગરપ્રિન્ટ લઈશું, ફિંગરપ્રિન્ટ લઈને એનું એનાલિસિસ થશે, એનાલિસિસ પરથી એમની કાઉન્સિલિંગ થશે પોઝિટિવ વેમાં, સાથે જ પેરેન્ટ્સોની પણ કાઉન્સિલિંગ થશે. પેરેન્ટ્સોની કાઉન્સિલિંગ ત્યારબાદ સ્ટુડન્ટને લગતા જે પણ ઇશ્યુ હશે તે સોલ્વ કરવા માટે એમને ટ્રેનિંગો આપીશું. અને સાથે સાથે સ્ટુડન્ટ્સમાં તો દિવસો ને દિવસો વધારો થાય છે અને સ્ટુડન્ટ્સ લાઈફમાં બી જે પ્રોબ્લેમ આવી રહ્યા છે તો તેના માટે ટીચરો, શિક્ષકો પણ ઊભા કરવા પડશે, તો ટીચર ટ્રેનિંગ સેન્ટર પણ અમે અહીં આજે ચાલુ કર્યું છે. એજ ગ્રુપ સ્ટુડન્ટ હશે 6 સ્ટેન્ડર્ડ એન્ડ અબાવ કોઈ પણ કરી શકે. અને ફિંગરપ્રિન્ટ જે ડીએમઆઈટી છે એ એક વર્ષથી બાળક જન્મે પછી એક વર્ષ સુધી એમની ફિંગરપ્રિન્ટ બનતી હોય, ત્યારબાદ કોઈની પણ અમે ફિંગરપ્રિન્ટ એનાલિસિસ કરી શકશું. અને 8થી 10 વર્ષનું જે બાળક હોય તેને અમે મેમરી સ્ટુડન્ટ ડેવલપમેન્ટના પ્રોગ્રામ આપી શકશું કે 10મા 12મા વાળા માટે તો ખૂબ જ કામ લાગશે, કોલેજના સ્ટુડન્ટ માટે ખૂબ જ કામ લાગશે. માઇન્ડ પાવરના સેશન્સ પણ અમે ચાલુ કરીશું અહીંયા કે દરેકે દરેક વ્યક્તિને આજકાલ જે નિરાશ થઈ જાય છે અને ખોટા પગલાં પણ લે છે તો એવું ફ્યુચરમાં ના કરી શકે એના માટે. અને ખાસ કરીને હું આજે કચ્છી ભાનુશાલી સમાજમાંથી આવી છું તો સ્ત્રીઓને પ્રોત્સાહન મળે એના માટે જ મેં ટીચર ટ્રેનિંગ પણ ચાલુ કર્યું છે કે આજે સ્ત્રી કહેવાય ને કે શિક્ષક બને એટલે એમને થાય કે શિક્ષક બની અને અમે ઘર પણ સાચવી શકીએ અને બાળકોને પણ હેન્ડલ કરી શકીએ. તો સ્ત્રી જે હોય ને એ વધારે નજીક હોય સ્ટુડન્ટની, તો એના માટે અમે ટીચર ટ્રેનિંગ પણ ફક્ત ફિમેલ માટે એ સ્ટાર્ટ કર્યું છે. આ ટેકનિકમાં એવું હોય કે ફિંગરપ્રિન્ટ છે ને, જ્યારે બચ્ચું માના પેટમાં હોય ને ત્યારે જે ડેવલપ થાય અને એક વર્ષનું હોય તે ડેવલપ થાય, એ પછી કોઈ દિવસ ચેન્જ થતા નથી. તો એ ફિંગરપ્રિન્ટ્સની બધાની ફિંગરપ્રિન્ટ નીકળે અને પછી એનું એનાલિસિસ થાય, તો એનાલિસિસ થાય એટલે જન્મજાત ખૂબી અને ખામી. હવે આપણને આપણી ખૂબી અને ખામી જો ખબર પડી જતી હોય અને ખામી પર આપણે જો કામ કરી શકતા હોય તો એના જેવું મિરેકલ કોઈ વસ્તુ જ નથી. તો ઘણીવાર કહેવાય ને કે મોબાઈલ લઈએ, લેપટોપ લઈએ તો એની સાથે બુકલેટ આવે છે, પણ બાળક જન્મે એની સાથે બુકલેટ નથી આવતું. તો એ બુકલેટ જેવું કંઈક અમે આના સાથે કોશિશ કરી અને એની ખૂબી અને ખામી એનાથી ખબર પડે પછી એની કાઉન્સિલિંગમાં એના પર વર્કિંગ કરવાનો પ્રયત્ન કરીશું. હું 17 વર્ષથી એજ્યુકેશન ફિલ્ડમાં છું, 18મું વર્ષ ચાલુ થયું છે.
ઓલ ઓવર ઇન્ડિયા ખાતે મેં ટ્રેનિંગ આપી છે. દહેરાદૂન, કેરેલા, છત્તીસગઢ, રાયપુર બધી જ ટ્રેનિંગ આપી છે. તો સ્ટુડન્ટમાં આ ફોબિયા જોવા મળે છે કે સ્ટુડન્ટ વાંચે છે ને તો પહેલાં તો કોન્સન્ટ્રેશન જ નથી થતું. અચ્છા, કોન્સન્ટ્રેશન થાય, વાંચી લે, પણ એક્ઝામમાં લખવાનું ભૂલી જાય. વાંચવા બેસે, વાંચે પણ યાદ નથી રહેતું. તો આ ફિયર ફોબિયા જે છે, એક્ઝામમાં વાંચેલું બધું યાદ આવે અને પછી સડનલી એ લોકો બ્લેન્ક થઈ જાય છે, ભૂલી જાય છે. તો આ પ્રકારના પ્રોબ્લેમ સ્ટુડન્ટ્સની લાઈફમાં થાય છે, તો એનું સોલ્યુશન અમે આપવાની કોશિશ કરીએ.